સમાચારો તરફ આગળ વધીએ. બીઝેડ કૌભાંડ મામલે તપાસનો ધમધમાટ યથાવત જોવા મળી રહ્યો છે. જી હા, Himatnagarની ગ્રોમોરમાં સીઆઈડી ક્રાઇમે તપાસ હાથ ધરી છે. ગ્રોમોરના શિક્ષકો અને કર્મચારીઓના નિવેદન લેવામાં આવી રહ્યા છે. ચાલીસ જેટલા કર્મચારીઓના નિવેદન લેવામાં આવ્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા શૈલેષ જોડાઈ ગયા છે ફોન લાઈન પર. શૈલેષ, ગ્રોમોરમાં તપાસનો ધમધમાટ યથાવત જોવા મળી રહ્યો છે, શું કંઈ સામે આવી રહ્યું છે?
જી, વાત કરવામાં આવે જે ગ્રોમોર કેમ્પસ છે, કેમ્પસમાં આજે સીઆઈડી ક્રાઇમની ટીમ અધિકારીઓ સાથે આવી પહોંચી હતી. ત્યારબાદ જે ત્યાંથી જેટલા જે શિક્ષકો અને કર્મચારીઓ છે જેમના ખાતામાં રૂપિયા આઠ લાખ નાખી અને પરત લેવામાં આવ્યા હતા, તેને લઈને જે સીઆઈડીને આશંકા જવાને લઈને જે નિવેદન લેવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. તો જે ગ્રોમોર કેમ્પસ છે, કેમ્પસના પાછળના ભાગે એડમિશન વિભાગમાં બીજે માળે તમામ શિક્ષકો અને કર્મચારીઓને એકઠા કરવામાં આવ્યા હતા. ત્યાં એક પછી એક તમામના નિવેદન લેવાના શરૂ કરવામાં આવ્યા હતા. લગભગ સાડા ત્રણ થી પોણા ચાર કલાક સુધી આ ટીમ રોકાઈ હતી અને ચાલીસ જેટલા શિક્ષકો અને કર્મચારીઓના નિવેદન લઈ ચૂકી છે. હજી પણ બાકીના જે શિક્ષકો અને કર્મચારીઓ તેમાં નિવેદન લેવામાં આવશે તેવી પણ વાત આવેલા અધિકારીઓએ જણાવી હતી. આમ જે તપાસ છે, તપાસનો ધમધમાટ તેજમાં જોવા લાગી ગયો છે. બીજી તરફ જે આજે આખી જે ત્રેવીસ દિવસની કામગીરી છે, કામગીરીમાં વધુ તેજ કામગીરી અત્યારે હાલમાં સીઆઈડી કરી રહ્યું તેવું લાગે.
જી બિલકુલથી આભાર પૂરી માહિતી માટે.